નડિયાદનું પવાર દંપતી, જેણે પણ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો, આ દંપતીની અંતિમ યાત્રા નીકળી. પરિવારના સભ્યો ભારે આક્રંદ કરતા નજરે પડ્યા. નડિયાદના સરસ્વતી નગરમાં રહેતા મહાદેવભાઈ પવાર અને તેમની પત્ની આશાબેન પવાર, આ દંપતી પણ અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટમાં સવાર હતા અને અમદાવાદમાં થયેલી આ વિમાન દુર્ઘટના, જેમાં આ બંને પતિ પત્નીના પણ મોત નીપજ્યા હતા. ડીએનએ મેચ થયા બાદ તેમના શવને, તેમના પાર્થિવ દેહને તેમના માદરે વતન એટલે કે તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવ્યું, જ્યાંથી અંતિમ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિવાસસ્થાને જ્યારે મૃતદેહો પહોંચ્યા પતિ પત્નીના, ત્યારે પરિવારના લોકોમાં ગમગીની છવાઈ ગઈ હતી. પરિવારના લોકો ભારે આક્રંદ કરતા નજરે પડ્યા. મોટી સંખ્યામાં લોકો પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા. ખેડા જિલ્લાના 17 જેટલા લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે. તેમાંનું આ પવાર દંપતી, જેમનો મૃતદેહ તેમના નિવાસસ્થાને આવી પહોંચતા સૌએ ભારે હૈયે પતિ પત્નીને વિદાય આપી છે. મોટી સંખ્યામાં લોકો પણ આ અંતિમ યાત્રામાં જોડાયા હતા.
મહાદેવ પવાર છે. હું જે ગુજરી ગયા છે આશાબેન મહાદેવ પવાર અને મહાદેવ તુકારામ પવાર, એમનો હું ભત્રીજો થઉં. 12 તારીખે જે દુર્ઘટના થઈ, એમનો દુઃખદ અવસાન થયું. એનું આજે જે છેલ્લે એક શનિવારે અમારે આશાબેન મહાદેવ પવાર એમની અમને ડેડ બોડી મળી ગયેલી. ખર અમે બંનેનું એક સાથે અસ્થિ આમ અંતિમ સંસ્કાર કરવાનું, એના માટે અમે રાહ જોઈ 2 દિવસ અને સરકારનો સારો એવો સપોર્ટના લીધે અમને મહાદેવ તુકારામ પવારની પણ આજે ગઈકાલે જ અમને કીધું કે તમે આવીને લઈ જાઓ, તો આજે અમે સવારે ગયેલા અને એવી રીતે અમને બંને બોડી એક સાથે એક અંતિમ સંસ્કાર કરવાનો એવી રીતે સહાય કરવા માટે સરકારની બહુ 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 મનથી એવી ઈચ્છા છે કે એમનો આભાર માનું.
સંતરામ મંદિરનો પણ આભાર માનીએ છીએ અને આપણા બધા મિત્રો, Media, બધાનો આભાર માનીએ છીએ.
અને સંતરામ મહારાજ તરફથી જે એ થયો છે.
નામ અને પરિચય.
હું રમેશ મહાદેવ પવાર. પ્લેનમાં મારા માતા પિતા હતા, એમાં મહાદેવ ટી પવાર અને આશા પવાર. અમે એમને ડ્રોપિંગ કરીને નડિયાદ પાછા આવ્યા. પછી અમને ન્યૂઝ મળ્યા કે આવું થયું છે, એટલે પાછા ગયા.
છેલ્લી વાત શું થઈ તમારા ફાધર મધર જોડે?
બસ વિડીયો કોલમાં ખાલી વાત થઈ હતી કે અમે બે સીટ મળી ગઈ છે, આવી રીતે છે, આવી રીતે છે, બસ તમે સાચું.
લંડન શા માટે જઈ રહ્યા?
ફરવા માટે.